તણાવયુક્ત જીવનથી કંટાળી આત્મહત્યા કરવા માટે નીકળેલ યુવકનો જીવ બચાવી તેનું કાઉન્સેલિંગ કરી નવું જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડતી સલાબતપુરા પોલીસ એસએચઈ ટીમ. તણાવયુક્ત જીવનથી કંટાળી આત્મહત્યા કરવા માટે નીકળેલ યુવકનો જીવ બચાવી તેનું કાઉન્સેલિંગ કરી નવું જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડતી સલાબતપુરા પોલીસ એસએચઈ ટીમ. સુરતની સલાબતપુરા પોલીસ યુપીવાસી યુવક માટે દેવદૂત બની હતી. લોકો સુરક્ષા અને સલામતી માટે હરહંમેશ સુરત પોલીસ અગ્રેસર છે. ફરી એકવાર તમારી સાથે તમારા માટે સૂત્ર સુરત પોલીસે સાર્થક કર્યું છે. સલાબતપુરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ભાઠેના પાસેના ઓવરબ્રિજ પર યુપીવાસી યુવક તણાવયુક્ત જીવનથી કંટાળી આત્મહત્યા કરવા આવ્યો હતો. યુવકનું બ્રિજની પાળી પર ચડી છલાંગ મારે તે પહેલા સલાબતપુરા પોલીસને સૂઝબૂછથી યુવકને બચાવી કાઉન્સેલિંગ કરી નવું જીવન જીવવા માટેની પ્રેરણા પૂરી પાડતી સલાબતપુરા પોલીસ એસએચઈ ટીમ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Salabatpura police station વિસ્તારમાં અ, પરમ દિવસે નાઇટ રાઉન્ડ દરમિયાન અ, ભાઠેના અ, બ્રિજ છે ત્યાં પાસે અમારા અ, પોલીસ જવાનો જ્યારે અ, ફરજ નાઇટ રાઉન્ડની ફરજમાં તૈનાત હતા, આ દરમિયાન તેઓને ભાઠેના જે બ્રિજ છે એના ઉપર એક વ્યક્તિ દેખાય છે કે જે અ, થોડુંક શકમંદ એની મુવમેન્ટ હતી. એ શકમંદ મુવમેન્ટમાં એવું લાગતું હતું કે કોઈ કંઈ કરવા જઈ રહ્યો છે અને પોલીસ હજી એને ઓબ્ઝર્વ કરતી હતી. આ દરમિયાન એ ત્યાંથી બ્રિજ ઉપરથી લટકી અને આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે તત્કાલ એને રેસ્ક્યુ કરવાની કોશિશ કરી હતી. અ, અમારી જે હોમગાર્ડની અને પોલીસની ટીમ હતી એમાંથી બેથી ત્રણ જણા નીચે ઊભા હતા કે જેઓ એને અ, થોડોક બિઝી રાખ્યો હતો વાતચીત કરીને, અને ત્યારબાદ બે જણા અમારા અ, હોમગાર્ડ અને પોલીસના જવાનો અ, બ્રિજ ઉપર બાઇક લઈને તરત પહોંચ્યા હતા અને એ લટકેલી હાલતમાં હતો ત્યાંથી એને બચાવી લીધો હતો. એને બચાવ્યા બાદ પોલીસે એની સાથે થોડું કાઉન્સેલિંગ કર્યું હતું, એની સાથે વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું કે અગમ્ય કારણોસર એ અ, આ અ, આત્મહત્યા કરવા જઈ રહ્યો હતો. તે છતાં અમે એને અ, ખૂબ જ ધીરજથી પૂછપરછ કરી હતી કે ભાઈ તને એને શું કામ આ પગલું ભરવું પડ્યું છે, પરંતુ તે કોઈ એવું સ્પષ્ટ બાબત જણાવતો ન હતો. અ, પોલીસે આ બાબતે અ, વધુ કાઉન્સેલિંગ પણ કર્યું હતું અને એને બીજે દિવસે પણ અ, બોલાવ્યો હતો, જેથી એ બીજે દિવસે આવા કોઈ ટ્રોમામાં ન રહે અને ફરીથી અ, કોઈ આવું પગલું ન ભરે એનો અમે પ્રયાસ કર્યો હતો. એ સાથે એને બોલાવી બેસાડ્યો હતો, એને જમાડ્યો પણ હતો અને ખૂબ જ સારી રીતના એની સાથે ટ્રીટમેન્ટ કરી અને અ, જ્યારે પોલીસને કન્ફર્મ થયું કે હવે કોઈ આવું પગલું નહીં ભરે ત્યારે એને ત્યાંથી જવા દીધો હતો.
સર, એ કામ શું કરે છે સર?
આ વ્યક્તિ છે અત્યારે કોઈ અ, કામ કરતો ન નથી, પરંતુ પહેલાં કોઈ છૂટક મજૂરી કરતો હતો એ પ્રકારની માહિતી પોલીસને મળી છે.